સર્વે ભક્તોને Om Namah Shivaya, હર હર મહાદેવ. પવિત્ર શ્રાવણ માસના અવસરે આજે શિવ મહાપુરાણમાં મહાદેવજીના અવતારો વિશેનું વર્ણન છે, જેમાં વિષ્ણુ ભગવાનના 24 અવતાર છે તો મહાદેવજીના 100 અવતારો છે. તો આજે મહાદેવજીના અવતારો વિશે નાનકડી કથા રજૂ કરવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. મહાદેવજીનું સ્વરૂપ નિર્ગુણ, નિરંજન અને નિરાકાર અને નિર્લેપ છે. ભગવાન સદાશિવે પણ ભક્તોના કલ્યાણ માટે અવતાર ધારણ કર્યા છે. વિષ્ણુ ભગવાનના 24 અવતાર છે તો મહાદેવજીના 100 અવતારો છે, જેનું નિરૂપણ શિવ મહાપુરાણની શતરુદ્ર સંહિતામાં છે. કેટલાક અવતારો વિશે જો ચર્ચા કરીએ તો દરેક કલ્પમાં ભગવાન સદાશિવના અવતાર થયા છે. જ્યારે 19મો શ્વેત લોહિત નામનો કલ્પ આવ્યો તે સમયે બ્રહ્માજીના મનમાં ચિંતા થઈ કે હું આ સૃષ્ટિનું સર્જન કેવી રીતે કરીશ. બ્રહ્માજીએ ભગવાન સદાશિવનું ધ્યાન ધર્યું. બ્રહ્માજીની ચિંતાનું નિવારણ કરવા માટે મહાદેવજી સદ્યોજાત સ્વરૂપે પ્રગટ થયા. આ સ્વરૂપમાં મહાદેવજીએ સફેદ વસ્ત્રો પરિધાન કર્યા હતા. નંદન, સુનંદન, વિશ્વનંદન અને ઉપનંદન સાથે મહાદેવજીએ બ્રહ્માજીને જ્ઞાનોપદેશ કર્યા. મહાદેવજીના જ્ઞાનથી જ બ્રહ્માજીએ સૃષ્ટિનું સર્જન કર્યું. 20મો રક્ત નામનો કલ્પ થયો, જેમાં બ્રહ્માજીનો વર્ણ પણ લાલ હતો. એમણે ભગવાન શિવજીનું ધ્યાન ધર્યું. તે સમયે મહાદેવજી વામદેવ સ્વરૂપે પ્રગટ થયા. આ અવતારમાં મહાદેવજીએ લાલ વસ્ત્રો પરિધાન કર્યા હતા, લાલ માળા પહેરી હતી. બ્રહ્માજીને જ્ઞાન આપી સૃષ્ટિના સર્જન માટે પ્રેરિત કર્યા. વિરજ, વિવાહ, ત્રિશોક અને વિશ્વભાવન સાથે વામદેવ અવતારે સૃષ્ટિ સંબંધિત બ્રહ્માજીને જ્ઞાન આપ્યું. 21મો કલ્પ એ પીતવાસસ નામનો હતો, જેમાં બ્રહ્માજીએ પીળા વસ્ત્રો ધારણ કર્યા હતા. ત્યારે મહાદેવજી પણ પીતાંબરધારી બન્યા. ભોળાનાથના આ સ્વરૂપના દર્શન કરી બ્રહ્માજી પરમ પ્રસન્ન થયા અને તેમના મુખારવિંદમાંથી શિવ ગાયત્રી પ્રગટ થઈ. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. આ મહાદેવજીની ગાયત્રી છે. શિવ ગાયત્રીના અનુષ્ઠાનથી મહાદેવજી પ્રસન્ન થાય છે. આ મહાદેવજીનો તત્પુરુષ નામનો અવતાર છે. એ પછી શિવ નામનો કલ્પ આવ્યો. જ્યારે બ્રહ્માજીએ જોયું કે ચારેય બાજુ જળ જ જળ છે, તે સમયે બ્રહ્માજીએ ભગવાન સદાશિવનું ધ્યાન ધર્યું. ત્યારે મહાદેવજી અઘોર સ્વરૂપે પ્રગટ થયા. અઘોર અવતારમાં મહાદેવજીએ કાળા વસ્ત્રો પરિધાન કર્યા હતા. કૃષ્ણ, કૃષ્ણ શીખ, કૃષ્ણાસ્ય અને કૃષ્ણકંઠ આ ચાર શિષ્યોની સાથે બ્રહ્માજીને જ્ઞાનોપદેશ મહાદેવજીએ કર્યો.
ત્યાર પછી વિશ્વરૂપ નામનો કલ્પ થયો. જ્યારે બ્રહ્માજીએ મહાદેવજીનું સ્મરણ કર્યું ત્યારે સાક્ષાત વિશ્વરૂપા સરસ્વતી માતાજી પ્રગટ થયા અને મહાદેવજી ઈશાન રૂપે પ્રગટ થઈ બ્રહ્માજીને જ્ઞાન આપ્યું. તે સમયે મહાદેવજીના ચાર શિષ્યો હતા, જતી, મુંડી, શિખંડી અને યતિ. આ ચાર શિષ્યો એ યોગ માર્ગના સ્થાપકો થયા, જેમણે યોગ માર્ગનો પ્રચાર પ્રસાર કર્યો. મહાદેવજીના અવતારોમાં આ પાંચ અવતાર એ પ્રધાન છે, જેમાં બ્રહ્માજીને જ્ઞાન શિવજીએ આપ્યું. બ્રહ્માજી જ્યારે સૃષ્ટિનું સર્જન કરતા હતા ત્યારે સૃષ્ટિ આગળ નહોતી વધતી. ભગવાન સદાશિવનું ધ્યાન ધર્યું ત્યારે મહાદેવજી અર્ધનારેશ્વર સ્વરૂપે પ્રગટ થયા. બ્રહ્માજીને જ્ઞાન આપતા કહ્યું કે તમે મૈથુની સૃષ્ટિનું સર્જન કરો, અર્થાત સ્ત્રી અને પુરુષવાળી સૃષ્ટિ. જ્યારે દ્વાપર યુગમાં ભગવાન વિષ્ણુ વ્યાસ બનીને આવતા હતા ત્યારે મહાદેવજી ભગવાન વેદ વ્યાસજીને માર્ગદર્શન આપવા માટે યોગેશ્વર બનીને આવતા હતા. એવા 28 અવતાર યોગેશ્વર સ્વરૂપે છે. ત્યાર પછી મહાદેવજી મૂર્તિ સ્વરૂપે પ્રગટ થયા. આકાશ, વાયુ, તેજ, જળ, પૃથ્વી, સૂર્ય, ચંદ્ર અને આત્મા આ ભગવાન સદાશિવના જ સ્વરૂપો છે. મહાદેવજી વૈશ્વાનર સ્વરૂપે પ્રગટ થયા. ત્યાર પછી મહાદેવજીનો નંદીશ્વર નામનો અવતાર થયો, જે અજર અમર કહેવાયા. મહાદેવજીના જે ગણ છે નંદીશ્વર, તે સાક્ષાત શિવજીનું જ સ્વરૂપ છે. દક્ષ યજ્ઞનો ધ્વંસ કરવા મહાદેવજી વીરભદ્ર સ્વરૂપે પ્રગટ થયા, અર્થાત ભગવાન શિવજીએ જ દક્ષ યજ્ઞનો નાશ કર્યો. નરસિંહ અવતારની પૂર્ણાહુતિ કરવા માટે મહાદેવજીએ સલ્લભ નામનો અવતાર લીધો. શિવ મહાપુરાણમાં 100 અવતારોનું વર્ણન છે, જેમાં કેટલાક અવતારોની ચર્ચા આપણે કરી. આ બધા અવતારો સનાતન ધર્મના સ્થાપક છે. સનાતન ધર્મના જો કોઈ આદિદેવ હોય તો તે ભગવાન સદાશિવ છે. એ ભગવાન સદાશિવની કૃપા આપણી ઉપર રહે, આપણે શિવપરાયણ બનીએ, શિવમય થઈએ, એ જ અભ્યર્થના સાથે હર હર mahadev, જય ભોળાનાથ.